તો આ છે અમારા માતાજીનું મંદિર ને આપણે નવરાત્રિમાં મંદિર કેવું સજાયું છે ચાલો આપણે જોઈશું. તો આ જુઓ, સરસ મજાની લાઇટિંગ કરી છે અને આ છે અમારા વાડાવાળી માતાજીનું મંદિર ને એમાં છે મૂર્તિ, તમે જોઈ શકો છો. તો દોસ્તો, એની પહેલાં અમારો વિડીયો તમને સારો લાગે તો દિલથી અમારા વિડીયોને જોવાનું ના ભૂલતા અને કોમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીશું. તો આ છે જોરદાર ઝગમગ લાઇટ, તમે જુઓ. અને પહેલાં આપણે ફરીથી આવી ગયા છીએ માતાજીના મંદિરે. આ અમારી વાડાવાળી માતા છે ને આ છે અમારી મેલડીમાં. આ છે મિત્રો જહુ માતા, જહુ માની ફોટો છે. એટલે આ વિડીયો બનાવો પિન્ટુભાઈ. હા, હવે જોઈએ તો ચાલો આપણે તો હવે બહાર નીકળીશું. આ જુઓ જલેબી લાઇટિંગ, એની અંદર બધું જોરદાર લાઇટિંગ, ફિનિશિંગ પણ સારું છે, તમે જોઈ શકો છો મિત્રો. તો ચાલો હવે આપણે આગળ બહાર નીકળીશું.
જય માતાજી મિત્રો.
હમ તો જોઈ શકો છો મિત્રો, બારે કેટલા બધા લોકો બેઠા છે અને વાતો કરે છે.
તો કેસ થશે.
તો જોઈ શકો છો મંદિર.
બધું ખાતું નું ખોલાવો એટલે આખું પ્રૂફ મળી રહે ને. બરોબર. બાકી કોઈ ના રોકડા આલ્યા છે થોડું પકડાય છે, કોઈ ના બને.
પકડાય.
પકડાય નહીં, ગોડો હશે એ આટલામાં રે.
ખાતામાં લેવો થાય.
ખાતામાં લેવા કેસ કરી આખું લોકેશન ખોલાવો એટલે એ બધું બતાવી ગયું. ઉભો રહેજો લે, મસાલો આવો. એટલે એ મારે તો પેલું કેવું જ પડું,
ના આવે તો તમને પેલું કહેવું જ પડતું હતું ને.
ભૂલી ગયો હું.
તો હવે ચાલો મિત્રો, આપણે મંદિરની અંદર જઈશું.
જો જો.
તો આવી ગયા આપણે દોસ્તો મંદિરની અંદર. તમારો વિડીયો લીધો.
મારે મોબાઈલ લાવો પેલો હમણાં આઈફોન ને એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા
તો આપણે હવે જોઈશું.
સાઠ ટકાનું ડિસ્કાઉન્ટ. એટલે પેલો મેડિકલ વાળો ને.